તો મિત્રો, જો અમે છે ઓન the way માણેકવાડા જવા માટે. માહિર બે ગયો છે આગળ. એ આમ કે મારે નથી આવવું. તો જો અમે તો નીકળી ગયા બધા. માહિર?
બહુ મજા આવે.
બહુ મજા. વરસાદના છાંટા પડે, તડકો નથી મજા આવે. તડકો હોય ને તો ન મજા આવે. તડકો નથી ને એટલે આજ હિંમત થઈ ગઈ નીકળવાની. હાલો ઉપર નીકળીએ. ઓકે, તો હવે મળીશું પાછા માણેકવાડે. હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ માણેકવાડા, અમારા ગામ માલબાપાનું મંદિર છે, તો ત્યાં તમને દર્શન કરાવીશું. હાલો અમારી યાર, તો વિડીયોમાં બન્યા રહે. મિત્રો, જો અહીંયા કેળનો બગીચો છે રસ્તામાં અમારે વંથલી રોડ ઉપર. આનો ગાડી ઊભી રાખીને હું હાલો આનો એક વિડીયોમાં આપણે સીન લઈએ. તો મસ્ત છે. તો મિત્રો, જો આ છે ઓજત નદી. અમે ઓજત નદીએ તો પહોંચી ગયા. માહિર ને જો આ ઠીંગાય છે. માહિર, જોઈશ ને નદી? જ્યાં ઓજત નદી છે, હજી તો છલો છલ ભેરી હો, કાંઠોથી કાંઠે. અને બાજુમાં જો કેરનો બગીચો છે, બહુ મસ્ત છે વાતાવરણ. અને રોડની ઓલી સાઈડ ક્યાં છે? અહીંથી તને છે દેખાય?
મિત્રો, અમે મારા ગામ માણેકવાડા પૂગી ગયા છે, તો અમે તમને દર્શન કરાવીએ.
ઓકે, જય. તો મિત્રો, જો અમે પહોંચી ગયા છે અમારા ગામ માણેકવાડા. તો હાલો તમને અમારા મંદિરના, માલબાપાના મંદિરના દર્શન કરાવીએ. જ્યાં અમારા ગામનું મંદિર છે અને આ એનું ગ્રાઉન્ડ ને બધી અંદર સુવિધા છે. અમારે રાત અહીંયા છે સુવિધા બધી આવી, બેહવા ઉઠવાની બધી સુવિધા આપે સરસ. અને આ બહુ માણા હોય, જો અમને જાજુ માણા આવે. મિત્રો, આપણે હાલો દર્શન કરીએ માલબાપા.
ચાલો, હવે આપણે પરિક્રમા કરી લઈએ. આ પૂજારી શ્રી નાનાલાલ બાપુનું છે મૂર્તિ. તો મિત્રો, જો અહીંયા આવું બધું બધું મળે છે, છબીઓ ને બધું. માહિરને જો આઈલા આવે. થઈ ગયો. તડકો નથી એના માટે સારું છે. વરસાદને તો પુગાઈ જાય, તડકામાં બહુ નથી રહેવાતું. તો ફ્રેન્ડ, અમે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, ઘરે પહોંચી ગયા છે પાછા અને અંધારો થઈ ગયો, સાંજ પડી ગયા છે. તો તમને માલબાપાના મંદિરના દર્શન કરાવ્યો, તો તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. અને જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને આવા નવા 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 વિડીયો જોવા મળશે. તો હવે આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો હવે મળશું નવા બ્લોગમાં. તો આવજો.